રૂવાપરી રોડ ઉપર કન્સ્ટ્રક્શનની સાઇડમાં તોડફોડ કરી ખંડણી માંગનાર વધુ એક આરોપીને પોલીસે ઝડપી લીધો. રૂવાપરી રોડ ઉપર કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર તોડફોડ કરી વેપારી પાસે ખંડણી માંગી હોવાની આકાશ ઉર્ફે કણો યશ વિજયભાઈ મકવાણા સહિતના ત્રણ ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે આરોપી યશ મકવાણાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.